હે બેન, જેને જોવો એ હે ને કુંવારા જ લગન કરતા હોય. હું તો ઈ જ વિચારતી હોય કે કોઈ પરણેલા કેમ લગન જ નહીં કરતા હોય? કેમ કઈ બોલતી નથી?
આ વખતે લગનગાળો કેટલો ફાટી નીકળ્યો હે, પણ આપણું ક્યાંયથી આપણે આમંત્રણ ન આવ્યું, બોલ.
હાવ સાચી વાત છે બેન. મને તો હે ને વારાના જમણવારની બહુ યાદ આવે હે.
વરા?
હા, વરાના. મિસ you જમણવાર. દાળ ને શાક ને ગુલાબ જાંબુ ને આ હા હા, એમ થાય કે હોય તો ખાઈએ.
સાચી વાત છે.
આ જસુ માસી આવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવો આવો.
જય માતાજી. આ ચાંદલા કેમ કરો હો?
મારા ગભલાના લગન છે. અમે લગન નક્કી કર્યા અને લગનમાં બધાએ આવવાનું હે. કંકોત્રી નથી છપાવી ઉતાવળમાં.
ત્યાં ચાંદલા કરો તમે?
હા, ચાંદલા કરીને આમંત્રણ દેવાનું હે.
કંટ્રોલના ચોખા મફત હોય એટલે ચાંદલા કરવા નીકળી ગયા. કંકુ તો હોય જ.
એટલે સરકાર ચોખા આપે હે અને રાહતના મળે હે તો વાપરીએ તો ખરા જ ને.
હા.
હારું હાલો, હવે તો તમારે 12 તારીખે બધાએ આવી જવાનું હે.
પણ જસુમાસી, જમણવાર તો રાખ્યો ને?
અરે જમણવારની તો કઈ વાત જ ન ઘટે. બોમ્બે થી આવી હે રસોઈયા, બોમ્બે થી, અને એક એક આમ ઊંચી આઈટમ બનાવવાની હે, એક થી એક. તમે કોઈ દી નામે નહીં સાંભળ્યું હોય એવી આઈટમો બનવાની હે. આપણે જલસો જ કરવો હે, કઈ મોડું નથી મૂકવાનું, નબળું કઈ કરવાનું થાતું જ નથી. આ તો ઉતાવળ હતી ને એટલે કંકોત્રી વાળાને ટાઈમ નહોતો, એમાં ના છપાવી.
ઠીક.
નકર કંકોત્રી ભારેમાં જ છપાવવાની હતી.
હે?
પણ અત્યારે લગન ગાળો બહુ રહ્યો ને.
હા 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 હા.
એટલે કંકોત્રી વાળો કે ગમે એટલા રૂપિયા દે હોય કે નહીં મેળ ખાય. એટલે પછી કીધું કે આપણે કંકુ ને ચોખા ને ચાંદલો કરી આવીએ અને આમંત્રણ દઈ આવીએ. તો હવે 12 તારીખે બધે આવી જવાનું હે.
હા હા, પાકું પાકું, ઈ ના કેવું પડે, અમે હે ને બધાય પોગી જાહું.
હા હા, બધાએ પોકી જવાનું હે. હાલો હવે મારે મોડું થાય હો.
હા હા. એ હા.
હા.
બેન, ઓલી હાથ ગયણાની હે બુક, એ લઈ આવતો, એટલે હું એમાં જોઉં તો ખરી, એટલે ખબર પડે આપણને આ જસુમાસીએ કેટલો ચાંદલો કરાવ્યો, તો આપણે ખબર પડે ને કે કેટલો કરવો.
હા, ઈ વાત સાચી, હમણાં લઈ આવું.
હા, જા લઈ આવ.
બેન, અલે જો જો.
હા, લાવ.
કેટલા લખાવ્યા બેન?
પણ હજી જોવા તો દે હવે. પુષ્પાબેન, મણિબેન, રમીલાબેન, મનીષાબેન, ઉષાબેન, આમાં તો નથી. ના બેન, આમાં તો જસુમાસીનું ક્યાંય નામ જ નથી ચાંદલામાં.
બેન, જસુ માસી આપણા ભાઈના લગ્ન હતા તો ઈ કેટલું ખાઈ ગયા તા, ગાહણી એક ખાઈ ગયા તા, અને એને બોલો ચાંદલોય નથી લખાવ્યો લાગતો.
હા તો પણ બેન, હવે હેને જસુમાસીના લગ્ન આવ્યા હે ને, હવે આપણે એના ઘરે જઈને ફૂલ ખાઈ આવવું હોય એના જેટલું જ તે, અને આપણે ચાંદલો નથી લખાવવો. તું જો ને, એના જેવું જ કરીએ.
બેન, આપણે એવું કરીએ તો ખરી, પણ આપણા બે બેનું તો ખોરાક જ નથી. અને જસુ માસી, માસા, મોટો ગભલો, નાનો ગભલો, બધાયના ખોરાક કેવા હે, અને એ લોકોના તો આ શરીર હે. આપણે બે બેનું તો આપણે ખાઈ જ નહીં શકીએ એટલું, અને આપણા મમ્મી પપ્પાનો એટલો ખોરાક નથી, તો હવે શું કરું?
બેન, જસુમાસીને જમણવારને હે ને 3 દીની વાર હે. આપણે એક કામ કરીએ, ત્યાં સુધી આપણે કાંઈ ખાવું જ નથી, એટલે તું આપણે કાંઈ ખાઈએ જ નહીં ને તો એનાથી એ વધારે ખાઈ હકું.
હા બેન, તે તો મગજ માર્યો કે હું.
તો હું તો પહેલેથી જ એટલી હોશિયાર હું. મેં આટલી બદામ નથી ખાધી ને તોય મારો મગજ એટલો તેજ હાલે. માંડવીના બી ખાધા ને એટલે.
હા, ઈ ગણ કરી ગયા તને તો.
હા. હવે ઈ મૂકી દે, આ ઈ નથી ખાવું. હવે આજથી ખાવાનું બંધ. હવે જસુ માસીના ઘરે જ જમણવારમાં જ જમવાનું, બરાબર ને?
બરાબર, ખાવાનું જ નહીં.
હા, હવે આપણે હલવો કઈ બનાવવું જ નથી.
બેન, પાણી નહીં પીએ એટલે હેને વધારે ખવા હે, તું જો ને.
એ આરતીબેન.
હા.
અરે, મારા ગભલાના ઘડિયા લગન નક્કી કર્યા, તો તમારે સહપરિવારને લગનમાં આવવાનું હે. જો તમને હું આમંત્રણ આપું હોઉં.
એટલે જસુમાસી, આમ ચાંદલો કરીને આમંત્રણ દેવાનું હોય, કંકોત્રી નથી છપાવી?
ના ના, કંકોત્રી નથી છપાવી, કેમ કે તાત્કાલિક લગ્નનું નક્કી થયું એટલે એમાં કેમ કંકોત્રી છપાવીને કેમ મેળ આવે? એટલે 12 તારીખે તમારે સહપરિવારને પોગી જવાનું હે.
કંકોત્રી તો નથી છપાવી, પણ જમણવાર તો રાખ્યો ને કે ઈ કટ કરી નાખ્યો?
હવે જમણવાર તો જોરદાર રાખ્યો હે અને જલસો કરવાનો હે, જલસો. એકવાર તમે આવો તો ખરી, ખબર પડે કે લગ્નમાં કેવો જલસો હે અને કેમ એન્ટ્રી પડે.
આવી જાહું જસુમાસી.
હા, તો આવી જવાનું હો.
હા હા.
12 તારીખે.
હા હા.
એ બા, લાવ લાવ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. લ્યો, તમને ચાંદલો કરી દઉં, માર ગબલાનું નક્કી થઈ ગયું.
હું વાત કરો?
હા, એના લગન લીધા અમે ઘડિયા.
પણ આ ચાંદલા કેમ?
ઈ છે ને તાત્કાલિક લગન લીધા ને એટલે કંકોત્રી છપાવવાનો અમને મેળ ના આવ્યો, એટલે પછી ચાંદલા કરીને આમંત્રણ દેવા હું આ નીકળી.
કાંઈ કંકોત્રી વગરના લગ્ન હોય? આવું તો ક્યાંય નથી જોયું.
ઈ તાર બા તાત્કાલિક લગન લીધા ને એટલે તો એટલે અમે કંકોત્રી નથી છપાવી હઈગા, નકર તો અમારે જલસો જ કરવાનો હે. 12 તારીખે સહપરિવારને બધાયને પોગી જવાનું હે.
હા.
અને બધાયને આવવાનું હે હો. હાલો હવે મારે મોડું થાય, હજી બધું કામ એમને એમ પડ્યું હે.
આવજો.
હા.
આ જસુડી તો જસુડી જ રહી, કંકોત્રી વગરના લગ્ન કરે.
બેન, એ બેન, એ બેન.
હા.
મને તો હેને ભૂખ લાગી હે, હું થોડુંક ખાઈ લઉં.
પણ હજી હવે 2 દિવસની જ બેન વાર હે, હવે થોડુંક તો કઠણ થાવું પડે ને. હુઈ જા, હુઈ જા હવે.
હારું તો.
હા, હુઈ જા, હમણાં હવાર થઈ જાય હો.
બેન, હવે તો મારથી સહન નથી થાતું હો, મને કાંઈક થાય હે, પેટમાં લાવા લેવાય હે, મને ફૂલ ભૂખ લાગી હે, હું થોડુંક ખાઈ લઉં.
પણ બેન હવે એક જ દિવસની વાર હે, તું અત્યારે ખાઈ લે તો જસુ માસી ન્યા હું ખાય? અને બેન થોડુંક તો કઠણ થાવું પડે ને. અને તું હે ને આમ બોલવાનું જરાક ધીમું રાખ ને ઓછું બોલ એટલે એનર્જી રીએ.
પણ બેન મને ભૂખ લાગ્યું, નીંદર નહીં આવે તો હું કરું?
તું હે ને એક કામ કર, પાણી પી લે. આલે.
હા, લાવ લાવ.
પી લે.
બેન, પેટે ચુંદડી બાંધી લઉં.
હુઈ જા માર બેન, હુઈ જા હો.
હા.
બેન, કેમ હાવ આવી થઈ ગઈ હે? ચક્કર આવે હે?
ના ના, હજી તો ચક્કર નથી આવતા, પણ ચક્કર આવવાની તૈયારી લાગે હે.
તો બેન, આમ આવતી રે ખાટલે, હાલ.
ના ના બેન, કરું હું.
હા, તો કર.
એ ભૂમિબેન, કેમ અત્યારે બે બેનું હુતા, કાંઈ થયું?
આરતીબેન, અમે હે ને 3 દી થી બે બેનું એ કઈ ખાધું નથી ને એટલે.
તો તમારી આગળ કાંઈ નહોતું તો મારા ઘરેથી લઈ જવાય ને, તંદી ભૂખા હું કામ રહ્યા?
એમ તો અમાર પાસે બધુંય હે આરતીબેન, એવું નથી કે કાંઈ નથી, પણ આ જસુમાસીની જમણવાર હે ને એટલે અમે ભૂખા રહ્યા બે બેનું.
હા, હા, તો આજે જ છે ઈ જમણવાર, તમે બે બેનનું તૈયાર થઈ જાવ, હાલો આપણે ત્યાં જમી આવીએ.
હા, સાચી વાત છે. હાલ બેન, ઊભી થા, હાલ આપણે લગ્નમાં જાવું ને તૈયાર થઈ જાય.
હવે હેને કાંઈ તૈયાર નથી થાવું, જમણવાર હેને જમી આવીએ પેલા.
હાલો. હા, ઈ વાત સાચી હે, તૈયાર થવા રહેવું ને તો માં જમણવારે પૂરો થઈ જાહે.
આ પાછો જસુમાસીનો જમણવાર હે ભૂમિબેન, એનું કઈ નક્કી ન હોય, પેલા જ જઈ આવીએ આપણે.
હા હા હાલ. એ બેન,
આને તો પણ મને એવું લાગે પકડવી પડીએ, કઈ ખાધું નથી ને.
જરાક ટેકો આપો ને.
હા હા લાવો, નકર તો આ ચક્કર ખાઈને પડી જાહે.
હાલ બેન.
હે ભૂમિબેન, અહીંયા તો નથી કોઈ મંડપ કે નથી કોઈ માણા કે નથી કાંઈ સજાવટ કે રહોડું ક્યાં રાખ્યું આ લોકોએ?
હા, હવે આરતીબેન, ઈ ગમે ઈ થયું હોય હો, હવે તો કઈક ખાવું જ જોહે.
ફૂલ ભૂખ લાગી હે, રેવાતું જ નથી.
હા, હવે હાલ હે નહીં.
આ બે બેનું એ તો બહુ કરી હો. હાલો આપણે જસુમાસીન ઘરે જઈએ.
હાલો. હા, સાચી વાત છે, હાલો એને ઘરમાં અંદર તો જઈએ. હા, હાલો.
હા હા, અંદર હાલો. હે જસુમાસી, કેમ આ એડિયો પી ગયા હોય એવું મોઢું કરીને બેઠા? કોઈ મહેમાન નથી દેખાતું, લગ્નનું બધું કે પાર્ટી પ્લોટમાં રાખ્યું?
હા, મને ખાવાનું આપી દ્યો ને પેલા.
હવે પણ બધુંય કેન્સલ થઈ ગયું.
એટલે લગ્ન થોડા એમ કઈ કેન્સલ થાય, વાત કરો તે લગ્ન લખાઈ ગયા હોય કોઈ દી કેન્સલ જ ન થાય, ગમે એવું થયું હોય લગ્ન કરવા જ પડે.
છોકરી ભાગી ગઈ હોય તોય લગ્ન થાય.
તમે હેને જી કરો એ, પણ મને હેને ફૂલ ભૂખ લાગી હે, મને ખાવાનું આપી દ્યો ને. પડ્યું હોય ઘરમાં ઈ આપી દ્યો કાં બેન, અમને બેયને.
તમે તો માણા છો કે છો હું? મારા દીકરાના લગ્ન કેન્સલ થઈ ગયા, મારો ગભલો આટલો રોતો બંધ નથી થતો ને હજી તમને ખાવાના ની પડી એ.
પણ અમે 3 દિવસથી નથી ખાધું જસુ માસી, એમાં અમારો શું વાંક?
હા, આપી દ્યો ને ખાવાનું, જી હોય ઈ આપો. હાટે કાલ રાતે જ કઈક કર્યું હોય હે ને.
મારે છોકરાના લગ્ન નક્કી થઈ ગયા હતા, મેં બધું બુક કરાવી નાખ્યું ને મારે કેટલા ખર્ચા થઈ ગયા. હવે તમે આવ્યા જ છો તો એમ કરો, ચાંદલો લખાવતા જાવ તો અમારે ટેકો થઈ જાય.
હવે મારા ભાઈના લગ્ન હતા તઈ તો તમે લોકો ગાંહડી એક ખાઈ ગયા તા બધાય, તમે તો ચાંદલોય નતો લખાવ્યો. તમે લખાવ્યો તો?
હા, અમે તો લખાવ્યો તો 2100 રૂપિયા.
હવે જસુ માસી, તમે હાવ તો ખોટું બોલો માં. અને ભાઈના લગ્નમાં આપણે બે હારો હાર જ ખાવામાં હતા. તમે કાંઈ ચાંદલો નહોતો લખાવ્યો એક રૂપિયો, તે મેં અમુકના 51 રૂપિયા લખાવ્યા હતા. તમે આખું ઘર ખાઈ ખાઈ નીકળી ગયા હતા.
હા તો.
હા તોય અમે ગરીબ માણસ છીએ, થોડોક ટેકો આપો ને. લગ્ન કરવા ગયા તો છોકરી ભાગી ગઈ, ગાયબ થઈ ગઈ. અહીંયા આ લોકો ગાયબ થઈ ગયા. આ બધું હું મારી હારે થાય એ.